ભુજની હાથીસ્થાન કન્યા શાળામાં ભૌતિક સુવિધા અર્થે પંખા નંગ 8 અને શાળામાં અભ્યાસ કરતી કન્યાઓને શૈક્ષણિક કીટ અર્પણ વિધિનો કાર્યક્રમ તાજેતરમાં યોજાઈ ગયો. આ અંગે શાળાના આચાર્ય શ્રી નરેન્દ્રભાઈ અદેપાલે ભુજના રહીશ સૂર્યકાંતભાઈ શાહ પાસે રજૂઆત કરતા તેનો સાનુકૂળ પ્રતિસાદ આપી શ્રી વીર પ્રતિકભાઈ શાહ અને ધૂન ભાવિનભાઈ ગાંધી દ્વારા 8 પંખા અને તમામ બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. શૈક્ષણિક કીટ અર્પણ કરનાર વીર પ્રતિક શાહ અને ધૂન ભાવિન ગાંધીનું મોમેન્ટો અને શાલ ઓઢાડી અભિવાદન કરેલ હતું. ખાસ દાન દેવાની લાગણી ઊભી તે માટે બાળકોના હસ્તે દાન અપાવવાની નવી પરંપરા ઊભી કરનારા શ્રી સૂર્યકાંતભાઈ શાહનું અને પરિવારના સભ્યોનું શાળા પરિવાર વતી અભિવાદન કરાયું હતું. આ પ્રસંગે સ્વાતંત્ર્ય દિન નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં તમામ બાળકો અને વાલીઓ માટે મીઠાઈ વિતરણમાં સહયોગ આપનાર શ્રી પ્રદીપભાઈ જોશી અને રશ્મિકાંત પંડ્યાનું શાળા પરિવાર વતી બહુમાન કરાયું હતું. શાળા પરિવારના સભ્ય સર્વશ્રી રેખાબેન મકવાણા, લક્ષ્મીબેન કન્નડ, ઘનશ્યામભાઈ ઠક્કર, રક્ષાબા જાડેજા, વિપુલ પટેલ, રામીબેન બંધિયા, નેહાબેન માહેશ્વરી, કેજલબેન ગોસ્વામી વગેરે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેજલબેન અને આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી નરેન્દ્રભાઈ અદેપાલે કરી હતી.